નીલમબાગ પોલીસ સ્ટેશનના હેડ કોન્સ્ટેબલ રાજેન્દ્રભાઈ એક અરજીની તપાસ કરતા હતા. દરમિયાન તેને બાતમી રાહે એક હકીકત મળેલી કે અભિષેક અને તેના બીજા મિત્રો ઋતુરાજસિંહ, પરંજ, જીગરભાઈ અને જયભાઈ જે છે તે મુંબઈની જે પાર્થ ભટ્ટ કરીને જે માણસ છે તેની પાસેથી માયા ટ્રાવેલ્સમાંથી પોતાના વપરાશ માટેનો ગાંજો મગાવે છે. એ એક હકીકત મળતા તેને બાતમીદારોથી વેરીફાઈ કરવામાં આવેલા. ત્યારબાદ તેની સ્ટેશન ડાયરીમાં એન્ટ્રી કરી સરકારી પંચો સાથે રેડ કરતા અભિષેક અને આ લોકોના કબજામાંથી 475 ગ્રામનો જે ગાંજો જે છે, કિંમત રૂ.4,750, પાંચ મોબાઈલો 1,25,000નો તથા રોકડ રૂ.1,50,000, આમ ટોટલી 2,80,000નો મુદ્દામાલ, જેમાં વજન કાંટા બે તેમજ ગાંજાઓ જે છે તેને ક્રશ કરવા માટેનું જે વેપન આવે છે એવા બે પંચો રૂબરૂ કબજે કરવામાં આવેલા છે. આ બાબતે નીલમબાગ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ દાખલ કરવામાં આવેલા છે અને તેની તપાસ ચાલુ છે. આ કામ.